Amreli જિલ્લાના ખેડૂતોને રવિ પાકના વાવેતર માટે DAP ખાતર ન મળતા પરેશાન થઈ ગયેલા છે. રવિ પાકની સિઝન શરૂ થઈ ગયેલી છે. ખેડૂતો રવિ પાકના વાવેતર માટે DAP ખાતર મેળવવા ધર્મના ધક્કા ખાઈ રહ્યા છે અને સહકારી મંડળીઓ કે સહકારી ખરીદ વેચાણ સંઘમાં DAP ખાતર ન હોવાથી ખેડૂતો પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે શું છે amreli જિલ્લાના ખેડૂતોની પરી રવિ પાક વાવેતરમાં વ્યથા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના Savarkundlaના ખરીદ વેચાણ સંઘની જગ્યા. આ ખેડૂતો સંઘના કર્મચારી જોડે રવિવારના દિવસે રવિ પાક વાવેતરને લઈને DAP ખાતરની માંગણીઓ કરી રહ્યા છે, પણ DAP ખાતર સહકારી ખરીદ વેચાણ સંઘમાં ન હોવાનું સંઘના કર્મીઓ જણાવી રહ્યા છે. ત્યારે ખેડૂતોને રવિ પાકમાં ઘઉં, ચણા, સોયાબીન જેવા વાવેતરો કરવાના હોય ખરીદ વેચાણ સંઘ સાથે જિલ્લાભરની એક પણ મંડળીઓમાં DAP ખાતર ન હોવાથી ખેડૂતોને વાવેતર કરવું કે કેમ તે મોટી મુશ્કેલી સતાવી રહી છે. જ્યારે સરકારી નિગમ કેન્દ્ર પર ખેડૂતો ટોળે વળ્યા છે અને DAP કે સરદાર ખાતર મળે તે માટે કાગલોદી કરી રહ્યા છે. એક પણ જગ્યાએ DAP ખાતર ન હોવાનું સંઘ અને નિગમના કર્મીઓ જણાવી રહ્યા છે. જ્યારે સહકારી સંઘના મેનેજર રાજુભાઈ માલાણી કેમેરા સમક્ષ કશું બોલવા તૈયાર નથી, પણ અન્ય ખાતર હોવાનું ખાતરની થેલીઓ બતાવી જણાવી રહ્યા છે, પણ DAP ખાતર નથી તે અંગે મોં સીવી લીધું છે. જ્યારે રવિ પાક વાવેતર માટે છેક ગામડેથી ધક્કા ખાતા ખેડૂતોને ખાતર વગર ચલાવવું કે કેમ તે ગંભીર પ્રશ્ન ઉત્પન્ન થયેલો છે.
હા, મારું નામ બાલુભાઈ મોહનભાઈ ઝાલાવાડિયા. ખાતર લેવા આવ્યો છું, ખાતર મળતું નથી. વાવવા છે ઘઉં, ચણા બધું વાવવું, પણ ખાતર મળે તો વાવી ને. ચણા નાખીએ તો ખાતર વગેરે ઉગવાનું શું છે? અમારે ઘણું દેશી નાખવું, પણ પૈસા હોવા જોઈએ ને. અને ભાજપવાળા એમ કહે છે કે ખાતર બધે મળવાનું છે, ખેડૂતને કોઈને તકલીફ નથી, અમને ફોન કરજો, આ કરજો. ક્યાં ફોન કરવો? આકાશમાં કરવો? તમે બધા મહારાષ્ટ્રમાં ચૂંટણીમાં લડો છો, અહીંયા ખાતર જોઈએ છે, ત્યાં લોન માફ કરો, કાંઈ ગુજરાતમાં લોન માફ નથી કરતા, ખાતર મળતું નથી, તો અમારે કરવાનું શું? અમારે વોટિંગ કોને કરવાનું છે એ તમે કયો.
મારું ગામ છે નવી આંબરડી, મારું નામ છે ભાવેશભાઈ વેકરિયા અને હું ખાતર લેવા માટે અહીંયા આવ્યો છું તો આ લોકો પાસે ખાતર નથી. મારું ગામ નવી આંબરડી છે. મારા નજીકના સેન્ટરમાં આંબરડી સેવા સહકારી મંડળી છે, ત્યાં સવારે ઉઠીને રોજ એક જણાને મોકલું છું, પણ ત્યાં ખાતર હજુ સુધી આવ્યું નથી. પછી મેં Savarkundlaનો વિચાર કર્યો, હું savarkundla આવ્યો તો અહીંયા પણ ખાતર નથી. અહીંયા ખેડૂતોની લાઈન છે, બધા એ બહુ હેરાન થાય છે કે એની કોઈ સીમા નથી.
તો આ પણ હવે નથી આવતું.
હવે નથી આવતું તો એના માટે કોઈ આના પાછળ કોઈ જવાબદાર જ નથી. વાવેતર હજી સુધી થઈ શક્યું નથી. અમારી જમીન પૂરેપૂરી ખાલી છે. ખાતરના હિસાબે વાવેતર થઈ શકતું નથી.
મારું નામ બટુકભાઈ ભીખાભાઈ ચોટાળા, ગામ કાના તળાવ. ખાતર મળતું નથી. ઘઉં ને શેણ્યા વાવવા છે, કરવું હું? આખા કુંડલામાં ક્યાંય જ નથી એક ઠેલી. ખેડૂતને હેરાનગતિના પાર નથી. વાહન બાંધીને આવ્યા છે.
હવે નથી તો શું કરશો?
હવે બીજું ઓળખોળ ગોત્યું.
મારું નામ મહેશ ચોટવડિયા છે. હું આંબડી ગામનો ખેડૂત છું અને અત્યારે હાલ અમારે ખરીફ સિઝનમાં મગફળી તેમજ અન્ય પાકો, સોયાબીન છે તેમજ વગેરે પાકો લેવાઈ ગયા છે અને ખેતરો ખાલી પડ્યા છે. ત્યારે હવે રવિ સિઝનમાં અત્યારે નવા વાવેતર કરવાના છે, ત્યારે અત્યારે મોટા પ્રમાણમાં આખા અમારા amreli જિલ્લાની અંદર તમામ સહકારી ડેપો સંઘ હોય કે સહકારી મંડળી હોય, તમામ જગ્યાએ કે ખાતર ઉપલબ્ધ છે નહીં. ડીએપી હોય કે બારબત્રી હોય, ખેડૂતોને તાકીદે જરૂરિયાત છે ત્યારે અત્યારે ખાતર મળતું નથી. હવે નવા વાવેતર કરવા છે તો કરવા કઈ રીતે? તો સરકારશ્રીને એક વિનંતી છે કે આપ તાત્કાલિક ધોરણે કંઈક ખાતરની વ્યવસ્થા કરો, જેથી કરીને હવે ખેડૂતોને લેટ થતું જાય છે.
ખેડૂતો રવિ પાક વાવેતર માટે મોટાભાગના ખેતરો ખાલી પડ્યા છે અને વાવણી કરવાના સમયે ડીએપી ખાતરની અછત જિલ્લાભરમાં જોવા મળી રહી છે. સારા વરસાદ અને પાણી હોવા છતાં રવિ પાકમાં ઘઉં, ચણા કે સોયાબીનનું વાવેતર કેમ કરવું તે યક્ષ પ્રશ્ન ખેડૂતોને સતાવી રહ્યો છે. ત્યારે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને પત્ર પાઠવી પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતે રજૂઆત પણ કરેલી છે.
ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રી, આપને એક વિનંતી કરવા માંગુ છું amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કે amreliની અંદર અતિવૃષ્ટિ, ખૂબ જ નુકસાન, જિલ્લાને આપણે વળતર નામે મીંડું આપ્યું, જિલ્લાને વળતરમાં તમે બાકાત રાખ્યો. ફરી વખત ખેડૂતને પોતાનો પાક નવો વાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે amreli સાથે આખા ગુજરાતની અંદર ખાતરની ખૂબ જ તંગી તો નહીં કહું, પણ ખાતર મળતું જ નથી. ગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાત, બધી જ પ્રકારના સ્લોગન વાળું આ ગુજરાત, મા પીરસનારી મોસાળે જમણવાર. જ્યાં હું બેઠો છું ત્યાંથી લઈને દિલ્હી સુધી ભાજપની